નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી તાલુકાકક્ષાના 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નવજીવન હાઈસ્કૂલ ખાતે બોડેલી પ્રાંત અધિકારી ભૂમિકા રાઓલના હસ્તે કરવામાં આવી. બોડેલી, અલીપુરા અને ડોકલિયાની વિવિધ સરકારી, અર્ધ સરકારી કચેરીઓ અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં પણ વિવિધ કાર્યક્રમો સાથે સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ. નવજીવન હાઈસ્કૂલ કે જ્યાં પ્રાંત અધિકારી ભૂમિકા રાઓલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, મામલતદાર એચ એસ શેખ, તાલુકા વિકાસ અધિકારી હસમુખ રાઠવા સહિત વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, નવજીવન હાઈસ્કૂલના સંચાલકો આચાર્ય એકનાથ જાદવ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ધ્વજવંદન બાદ શાળાના કમ્પાઉન્ડમાં પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં વૃક્ષારોપણ કાર્યક્રમ થયો. વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો સહિતના કાર્યક્રમો કર્યા. આ અવસરે તંત્રના અધિકારીઓ, પોલીસ અધિકારીઓ અને જવાનો શાળાના વિદ્યાર્થીઓનું સન્માન કર્યું.
બોડેલી ખાતે નવજીવન શાળા ખાતે અલીખેરવા ગ્રામ પંચાયતના પટાંગણમાં આપણે આઝાદીનો 79મો પર્વ ઉજવ્યો છે. તમામ બાલિકાઓ, વિદ્યાર્થિનીઓ તો એ ખંતપૂર્વક, ઉત્સાહપૂર્વક અહીંયા પાર્ટિસિપેશન કર્યું છે અને ગ્રામ્યજનોએ પણ બહોળી માત્રામાં તેમની ઉપસ્થિતિ દાખવેલ છે. આ અવસરે હું તમામ બોડેલીવાસીને આઝાદીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને જિલ્લા વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ચાલી રહી હોય બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ થયો, જેમાં નગરના ઉદ્યોગપતિ હેમંત શાહના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. શાળા સંચાલક મંડળના પ્રમુખ ભાવેશ શિરોલાવાલા, અગ્રણીઓ રાજુભાઈ શાહ એકતાવાળા, બાબુભાઈ કંસારા, રજનીભાઈ ગાંધી, ઉદયભાઈ શાહ, ગિરીશભાઈ દલાલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે શાળામાં કોમ્પ્યુટર લેબનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો પર ડાન્સ સહિતના વિવિધ રંગારંગ કાર્યક્રમ રજૂ કરી રાષ્ટ્રીય પર્વને યાદગાર બનાવ્યો.
भारत के वीर जवानों, भारत के वीर जवानों।